અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી પોલીસ કર્મીઓને ડરાવનારા અસામાજિક તત્વો રખિયાલ ગરીબનગર ચાર રસ્તા પાસે આસિસ્ટન્ટ પોલીસ કમિશનર કચેરીની પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં આવેલા અકબરનગરના છાપરામાં રહેતા હતા. આરોપીઓએ સરકારી જમીન પર ગેરકાયદે મકાનો બનાવી દીધા હોવાની સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત બાદ મહાનગરપાલિકાએ બંને આરોપીના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. ત્યારે અકબરનગરના છાપરાનો સર્વે બે દિવસમાં શરૂ કરવામાં આવશે, જે બાદ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલા કૌભાંડના ચાલીસ દિવસ બાદ સરકારે આજે આ યોજના હેઠળ નવી એસઓપી જાહેર કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી એસઓપીમાં અલગ અલગ સારવાર માટેની અલગ અલગ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કાર્ડિયોલોજી સેવાઓ માટે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરોને જ માન્યતા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ એસઓપી મુજબ દર્દીની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હોય તેના પરિવારજનો ઉપરાંત આરોગ્ય વિભાગને પણ પુરાવા રૂપે સીડી આપવા સહિતની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ખંડિત કરાતા રહીશો ધરણા પર બેઠા હતા, જેમાં કેકા શાસ્ત્રી કોલેજની સામે જયંતિ વકીલની ચાલી બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ચાલીના રહીશો બહાર રોડ પર ધરણા પર બેસી ગયા હતા. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ અહીં દોડી આવી હતી અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે અમરાઈવાડીના કોંગ્રેસના કોર્પોરેટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આવા અસામાજિક તત્વોની તાત્કાલિક ધરપકડ કરી તેમનો વરઘોડો કાઢવાની માંગ કરી હતી.